અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચંડોળા તળાવમાં મંદિર મસ્જિદ તૂટતા ટોળા ઉમટ્યા. ahmedabadના ચંડોળા ડિમોલેશન ફેઝ ટુના બીજા દિવસે વહેલી સવારથી જ ડિમોલેશનની શરૂઆત થઈ હતી. ચંડોળા તળાવમાં આવેલા ધાર્મિક સ્થાનોને તોડવાની શરૂઆત કરાઈ હતી. કાર્યવાહીને પગલે લોકોના ટોળા ઉમટતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. બપોરે બાર વાગ્યા સુધીમાં વીસ ધાર્મિક દબાણો અને પાંચસો જેટલા કાચા પાકા મકાનો તૂટ્યા હતા. ચંડોળા તળાવમાં નવ નાની મોટી મસ્જિદ આવેલી છે. સિરાજનગરમાં આવેલી સિરાજ મસ્જિદને વહેલી સવારે તોડી પાડવામાં આવી હતી. લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં આવેલી અલી મસ્જિદને પણ તોડી પડાઈ છે. કોરોના સામે લડવા gujarat સજ્જ. gujaratમાં કોરોનાના આઠ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર સક્રિય થઈ ગયું છે. gujaratની હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાઈ રહ્યા છે. Oxygen tank, P P E kit, ventilator, દવાઓ સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. ahmedabadની સિવિલ હોસ્પિટલમાં બારસો બેડની હોસ્પિટલ અને વીસ હજારની બે ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે. તો rajkot સિવિલમાં વીસ બેડનો ખાસ વોર્ડ ઊભો કરાયો છે. vadodaraની સયાજી હોસ્પિટલમાં બાવીસ બેડનો આઇસોલેશન વોર્ડ, તો surat સિવિલમાં જરૂર પડશે તો તાત્કાલિક વોર્ડ શરૂ કરવાની તૈયારી કરાઈ છે. આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. gujaratમાં નૈઋત્યના ચોમાસાનું સત્તાવાર આગમન થાય તે પહેલા જ અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે એકવીસથી છવ્વીસ મે સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જિલ્લા વાઇઝ વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તેમજ આગામી પાંચ દિવસ માછીમારો માટે ચેતવણી પણ આપવામાં આવી છે. કોરોના કાળમાં મૃત્યુ પામેલા કામદારને પચીસ લાખ વળતર ચૂકવવા હુકમ. gujarat હાઈકોર્ટમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ભરૂચથી અરજદાર તાહેરા અહેમદે અરજી દાખલ કરી હતી, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે તેમના પતિ સરકાર માન્ય પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર દુકાન આમોદ ભરૂચ ખાતે અનાજ તોલવાનું અને ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે કામ કરતા હતા. વર્ષ બે હજાર વીસમાં કોરોના ફેલાતા સરકારે લોકોને આવશ્યક ચીજવસ્તુઓ પૂરી પાડવા આદેશ કર્યા હતા. તથ્ય પટેલની માતાનું છવ્વીસ મે ઓપરેશન. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં નવ લોકોના મૃત્યુ થયા હતા, જેમાં ગાડીથી અકસ્માત કરનાર કાર ચાલક તથ્ય પટેલ દ્વારા gujarat હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે હુકમ કરીને તથ્ય પટેલને સાત દિવસના હંગામી જામીન આપ્યા હતા. હંગામી જામીન અરજીમાં તથ્ય પટેલે જણાવ્યું હતું કે તેની માતાને કરોડરજ્જુની સર્જરી કરાવવાની હોવાથી તેની ઉપસ્થિતિ જરૂરી છે. જોકે તથ્યની માતાને હાઈ બ્લડ પ્રેશર અને તાવ હોવાથી સર્જરી નહોતી થઈ શકી. તેમનું આગામી મેડિકલ ચેકઅપ ચોવીસ મેના રોજ રાખવામાં આવ્યું છે. ત્યારે તથ્ય પટેલ દ્વારા પોતાના હંગામી જામીન બે અઠવાડિયા માટે વધારવા માટે gujarat હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે, તથ્ય પટેલ સાત દિવસના જામીન પોલીસ જાપ્તા સાથે અને જ્યારે તેને જેલમાંથી છોડાય તેના સાત દિવસની ગણતરીએ આપવામાં આવ્યા હતા. નિકોલમાં બે ટોળા વચ્ચે પથ્થરમારો. ahmedabadના નિકોલ વિસ્તારમાં આવેલી મુક્તિધામ પોલીસ ચોકીની સામેના રોડ પર બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો થતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સામાન્ય બાબતે થયેલા પથ્થરમારાની ઘટનામાં બેથી વધુ લોકો ઈજા પામ્યા હતા. પોલીસે સામસામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
ગોમતીપુરમાં દારૂના પૈસા માટે મિત્રએ મિત્રનો જીવ લીધો. અમદાવાદના ગોમતીપુરમાં દારૂ પીવાના રૂપિયા નહીં આપતા દારૂડિયાએ તેના મિત્ર પર હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો હોવાની ઘટના સામે આવી છે. મિત્ર કામ પતાવીને આવ્યો હતો અને યુવકે તેની પાસે દારૂ પીવાના રૂપિયા માંગીને હેરાન કર્યો હતો. મિત્રએ રૂપિયા આપવાની ના પાડતા યુવકે તેને માર માર્યો, જેમાં તેનું મોત નીપજ્યું. હાલ પોલીસ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. પચાસ સ્કૂલોનો એફઆરસીમાં રિપોર્ટ. અમદાવાદની પ્રી પ્રાઇમરી સ્કૂલો એફઆરસીમાં ફી મંજૂર કરાવ્યા વગર જ ફી વસૂલી લીધી હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે એફઆરસી દ્વારા અમદાવાદના ડીઈઓ, ડીપીઓને રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યા. ahmedabad ડીપીઈઓએ તપાસ કરાવતા પચાસ આવી શાળાઓ મળી આવી છે, જે અંગેનો રિપોર્ટ એફઆરસીમાં કરી દેવાયો છે. આગામી દિવસમાં એફઆરસી દ્વારા સ્કૂલો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જમાલપુરમાં બાળ લગ્નનો પર્દાફાશ. બાળ લગ્ન પર પ્રતિબંધ હોવા છતાંય આજે ઘણી જગ્યાઓ પર ચૂપચાપ બાળ લગ્ન થઈ રહ્યા છે. બાળ લગ્નના ઘણા કિસ્સા સામે આવતા નથી, જ્યારે કેટલાક કિસ્સા લોકોની સતર્કતાના કારણે સામે આવે છે. એક જાગૃત નાગરિકના કારણે બાળ લગ્નના કિસ્સાનો પર્દાફાશ ગાયકવાડ હવેલી પોલીસે કર્યો છે. આઈપીએલ ફાઇનલ મેચનું સ્થળ હવામાનના કારણે બદલાયું. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અનુસાર હૈદરાબાદમાં ક્વોલિફાયર વન અને એલિમિનેટરની મેચ હવે પંજાબના મુલાનપુરમાં ઓગણત્રીસ અને ત્રીસ મેના રોજ રમાશે, જ્યારે ક્વોલિફાયર ટુ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એક જૂને તથા ફાઇનલ ત્રણ જૂને રમાશે. આ મુદ્દે બીસીસીઆઈ દ્વારા હવામાન અને અન્ય માપદંડોના આધારે લાંબી ચર્ચા બાદ નિર્ણય લેવાયો છે. વરસાદના લીધે લેવાયેલો આ નિર્ણય gujarat ટાઇટન્સ માટે લાભદાયી નીવડી શકે છે, કારણ કે આ તેનું હોમ ગ્રાઉન્ડ છે તથા ટીમ ચાર સિઝનમાં ત્રીજી વાર પ્લેઓફમાં પહોંચી ચૂકી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.